ગમો આયા હે ને એ જી તારા જમણાન જાયા તેરા. હવે કોકના ઘેર જવું અને એકાદું હાલરડું ગવું તો મારા આખો દાડો સુધર. હા, ઘર તો આવી એવું હાલરડું કહું કે એ જી તારો લાલો રે પારણિયા મોઝુલે જન્મ જિલ્લા ભોણું એવા મારા જાગુડા બોલાવે. હાલરડું ગાવું પડે. કરમાની વાતો રમસા કોને રે ઈયામો ઝૂલે. અને અને કણું ખબર હે? છોકરો બોકરો જન્મ થયો હોય ને તો છોકરાનો હાલરડું જબર ગમું. હા, કાકાનું ઘર તો છે, કાકો બેઠા છે. ઘર ધાબાવાળું હોય ને સુખી ઘરના લાગે. એ બાપા, કોઈ ઘેર છે? ભગત, એ આવો આવો આવો.
હો બાપજી આવો.
એ રોમ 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 રોમ. કેવું હો કયો?
સારું ચો મકા આયા તમે?
એ જય શ્રી કૃષ્ણ. હું બહારનો છું, બહારના ભાઈ, બહારના દેશનો છું ભાઈ.
જય શ્રી કૃષ્ણ.
અને પોણી પોણી થોડું પાવો મને, પોણી પોણી પાવો ને બાપલિયા થોડું બેસવા દે. એ પ્રભુ, હા એ ભગવાન સુખી કરે તમને, સુખી કરે. બાપલિયા થોડું પાણી પાજો. એ સુખી થાવ, સુખી થાવ. એ ભયાના ઘેર હાલરડું સારું ગાવું પડશે તો હાલરડું ગાયું છે. એ ભગત, કે તમારે ઘેર સોરો બોરો છે કે નહીં?
બોલો. સોરો છે ને?
સોરા ના હું તે હું હારું હારું હાલરડું ગાઈ નાખું.
સોરા નામ રેહાન છે, રેહાન.
તો તમે ખાલી હોબળો, હું તમારા સોરાનું હાલરડું ગાઉં. રેહાન નામ હે.
રેહાન.
એવા મારા રેહાનનું તો આનંદ ને સવાયો.
વાહ ભાઈ વાહ.
એ એવા મારા નામ શું છે તમારું?
કનો?
તમારું અને તમારે ઘરવાળી નામ શું છે?
રંગુભા. ઘરબાઈ નામ તમે તમારું કરવું હોય?
મારે હાલરડું ગાવાનું હતું એટલે પાપાનું ના ગાવાનું, માતાનું નહીં ગાવાનું.
પાયલ.
હાલ એ જે મારા રંગાજી ગવરાવે મારા રિહાનનું હાલ રડું.
વાહ ભાઈ વાહ.
એ પારડીએ ઝૂલો તમે તોરણીએ ઝૂલો, એવા મારા પાઈ બા તો હાલડનું ગવરાવે. એવા મારા રંગા ભાઈના સોરા રે ગવરાવે. એવા મારા આર્યન ભાઈ નું હાલડનું ગવરાવે. ઢું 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 કે પાઈ બાય આવે ને મારા રંગા ભાઈ બોલાવે. આર્યન ભાઈ નું હાલડલું મારા જગમાં ગવરાવે. જગમાં થશે રે દીકરા મોટા રે થશે, મોટા રે થઈને રંગા ભાઈ હાલડલું ગવરાયું. એ રે હાલડા મોનો મરે ચિતરાયા, એ રે ચીલે જાજો મારા આર્યન ભાઈ બોલાવે. એ ભણી રે ગાડીને વિરલા નોકરી એ થશે, નોકરી કરીને વિરલા ભાઈ રે રે લાવશે. એવા મારા રંગેશ ભાઈ બોલાવે, દીકરા આવો મારા પાસે. ડુડુન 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 ડુડુન
有人，
આવે. એવે મારા હાલડામો જણા જણા મોતી રે ગવરાવું. એવા મારા નુરતા ગામની શેરીઓમાં હાડલડું ગવરાવું. એવા મારા રંગા ભાઈના નોમો ગુજરાત નોમે રે ગવરાવું. આર્યન બેટા તારું યા નોમ તરું બોલાવું. એવા એના દાદા એ તો રાજુ બાજુ લાવે, એ રાજુ બાજુ લાવે, એમના દાદા રે ઝુલાવે. એવા મારા આર્યન તારું હાલડનું ગવરાવું. કે એ ભાયા, કેવું લાગ્યું તને મારું હાલડું? કેવું લાગ્યું?
જબરજસ્ત લાગ્યું.
કે મારું હાલડું તો જબર ગાઉસ મો આજે તારે મુહૂર્ત તારા ઘરથી કર્યું છે. તે તને મારું હાલડું હારું લાગ્યું હોય તો કોક દક્ષિણા બક્ષિણા બાપા હાલો.
દક્ષિણામાં હું હાલો બાપજી?
એ તારો મનખો રાજી થાય, તારો જસમો જે પડ્યું હોય તું મને હાલ તો દીકરા તારું કલ્યાણ કલ્યાણ થાય. અમારા આશીર્વાદ કદી ભેળા નહીં હોય, તમારા આશીર્વાદ અમારા પડશે ને તો તમારો બેડો પાર થઈ જાય. ના ઘર બંગલા તમારા આવા તો તમે બીજા બે ત્રણ બંગલા બનાવી દેહો, જાહો દલાલી થાય. અને આ તમારા નોરતા ગામમાં તમે ગામના મોભી બનશો, તમે સરપંચ બનો એવા મારા બેટા આશીર્વાદ છે.
બેહો બાપજી, આમ તો
એ ભગત કો હારા લાગે મારું કે ભગત સુખી ઘરના લાગે હે ને બંગલા બંગલા હારા બના. હે આવો આવો મારા બાબા, એ ચાલશે ચાલશે ચાલશે.
હાલો ચાલશે ને?
હે કે દીકરા હો વરનો થાન ખૂબ નોમ કમાય અને આવું ને આવું દોન કરતો રહેજે. તારે કદી નખમાં દુઃખ નહીં આવે ને તારો જાહો જલાલી થાય તારે બાપલિયા કે તારું જગમાં નોમ થાય ને તારે આવનારા સમયમાં બેડો પાર થઈ જાય એવા મારા આંતરના આશીર્વાદ છે. એ સુખી થા બાપલિયા, જાવ તાર.
એ જાઓ બાપજી.
એ હવે ને તારે કોઈ બીજો સોરો બોરો આવે કહેજે, હું હાલોડ ગાવો પાછો આવીશ.
એ ભલે ભલે.
એ મારે એ ભગતે ઘણું બધું હાલ્યું હોય ને ભગત બહુ સુખી ઘરના લાગતા હતા. હવે જાવું છે મારે બીજા ગામડે જાવું છે ને મોણ હોદી. હા, રાવણું જેવું દેખાય છે. એ ખમ્મા બાપાને, એ ખમ્મા ઘણી
એ ખમ્મા ખમ્મા.
ખમા ખમા.
બાપલિયા, તમારી ખમ્મા ઘણી.
ચેવું? હા,
હારું હારું ભાઈ.
એટલે આ છોકરા લાવજે કોક.
એ કોક લાવજે ભાઈ, બેહું મુય.
તું છોકરા ખીર લાવજે પાછળથી બે.
હા, થેલી બેલી તું લઈ ગયા તો
એ ભાયા કોઈ લાવો બેહું બેહું.
ખુરશી ચાલે ખુરશી.
ના ના, ઠેલી આવે તો જે આ બાપુ
એ બટા પાથર મુ બહુ બાર ગામ ભાઈ, રાજસ્થાની લાગે.
એવું છે એમ?
હા હા, કશો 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 વાંધો નહીં. રાજસ્થાન તો અમને ખબર હો.
તમારે બોલી પર ખબર પડી જાય.
હે મારો બાપલિયો, મારો રોમો ભાઈ
કેટલા ફરી ફરીને આયા ગામમાં?
કેટલા ફરીને આયા?
ભગત. આ બે એ ઘર ફર્યો હું. પેલા ભાઈ હારા ઘરના હતા, કોક નોમ રંગેશભાઈ હતું.
હા હા.
એવું છે.
અને હારું હારું હાલ્યું, છોકરાનું હાલ અડું ગભરાયું અને બહુ હારું મને ચા પાણી કરાવે.
ના ના, એરા જબર માણસ છે.
હવે આટલેથી નીકળ્યો તો કે મૂકું કોક રાવણું બેઠું છે, કોક હારા માણસો બેઠા હે તે મને ગાવા દે. તો વળી એમને સોરા બોરાનું ગાવાનું હોય તો ભાઈ ગઈ નાખ.
હારું જેવું ગાવ બાપજી.
એટલે ભાયા હાલડું તો જબરજસ્ત ગાયો કે તમારે ઓમ તમે ઓમ જોતા રહેજો કે ભગત ક્યાંનો હે કે આ જબર હાલડું ગાય.
એવું છે.
ના ના, કશો એમ નહીં.
તમારા કોરભાઈ નામ સોની નામ તનુ છે.
એટલે ઉભા રહો, પેલા આ છોકરાનું ગભરાઈએ, ઓવો પછી ગભરાઈએ આપણું ધાર્મિક નું ગો.
એવું છે એમ? તો આ ધાર્મિક ધાર્મિક નામનું
ધાર્મિક નો
હા.
હા હા, ધાર્મિક હો.
હા વાપરો.
હા
એ હાલો લો લો હાલો તારું હાલડલું ગવરાવો, એવા મારા ધાર્મિક ભાઈનું હાલડલું ગવરાવું.
હા હા,
ભયો ભયો
એ પારણિયા મોજુલો તમે તોરણી એ ઝૂલો, એવા મારા રોમા બા તમે હાલડું ગવરાવો.
ભયો ભયો જબર હો.
એવા મારા ધાર્મિક નું હાલડું રે ગાશે, એવા મારા આજે વનો હાલડું ગવરાવે.
ભયો ભયો મોજ લઈ.
એ મોટા થઈને નો મારે તમે રે કમાવો, તમારા મા બાપની સેવા રે કરો.
હા તો હા તો
હાલો લો લો હાલો તારો હાલડું ગવરાવો. એ હાલરડું ગાશે રે મારો મન ખોદો છે લ્યા વાલા જીલવાળા. હાલો લો લો હાલો તારું હાલરડું ગવરાવું. કેવું લાગ્યું?
જબર હારો જબર ગાયો.
રામભાઈ, આપણને તો જબર લાગી, પણ આ મૂર્તિ પઠાણ બેઠા હી આમ લગા રે કશું એ
હા, એ બોલતા જ નહીં કોઈ.
કે
આમ કરી બેઠા હી.
આ બાપજી ઓલી પોણી લાવજે, પોણી લાવજે તું બાપજી ઓલી પોણી.
બાપલિયા થોડું પોણી પોણી પો કે બાર મહિનો મારે એક વખત ઓટો મારવાનો હોય ને તમારું ગામ દોવાળું ગામ છે અને દરબારોનું ગામ છે, અને વાત મળેલી કે ચોના દરબારો બહુ જબરજસ્ત દરબારો છે, કોઈનું ઘર કે ખાલી નહીં હોય.
તાન
તો આ તો ખાલી મેં બે ઘર જ ફર્યો અને અહીંયા પેલા રંગા ભા છે ને એવાનું હાલરડું ગાઈને આવ્યો અને હવે તમારે ત્યાં આવ્યો તો પણ તમને હાલરડું કેવું લાગ્યું?
હા,
જબર.
જબર જબર લાગ. પાણી પી લે.
હા રામભાઈ, કોળભાઈ નું ગભરાઈએ
હા હા, કોઈ ભાઈ સોડીનું ગૌરાવ.
તમે જો હું ગાવા વાળો છું ને તમે જે કહો એ મારે ગાવાનું છે, બરોબર?
ના હતો હતો
તો કનું ગાવાનું હે
આ વાન છોડી આપે તનુ.
તનુબા?
હા, તનુબા.
એ કે મારે મારા તનુબાનું હોય અને મારા ખોળભા ગવરાવતા હોય અને મારે હાલરડું ગાવાનું હોય ત્યારે એ હાલો લોલો હાલે મારા હાલરડું ગવરાવે, એવા મારા તનુબાનું હાલરડું ગવરાવે, એવા મારા ખોળભા દીકરીનું હાલરડું ગવરાવે, એવા મારા તનુબાનું હાલરડું ગવરાવે.
હા ભાઈ વાહ. અલડલું ગવરાયું.
જબર જબર.
એ હાલરડા મોશ બધો મોટા થશો ને મા તારા મા બાપની સેવા કરશો, તમારો મન કોરે આજે જીવનમાં સુધરશે. તમારા મા બાપે તમને જબરા ઉછેર્યા, એ ભૂતે ભોશે રહીને તમને પારણીએ ઝુલાડ્યા,
હા ભાઈ વાહ.
બસ વતાઈ દીધી.
કે પોતે ભૂસે રહીને તમને ખોરાકે ખવરાયા.
હાચો હાચો
એ મોટા થઈને તમે તો ડંકો રે વગાડો, એવા મારા ખોળા ભાના દીકરીનો હાડડો ગવરાવો, એવા મારા તનુ બાનું હાલડડું ગવરોડું.
ગવરાવો.
કેવું લાગ્યું ભાઈ? કેવું
જબર રાખ્યો.
મજા આવી ગઈ, મજા આવી.
જબ્બર જબ્બર હો.
જબર ગાયો હો,
કેવું ભગત, કેવું લાગ્યું મારું હાલડું?
તારા કલર જબ્બર હતું.
જબર જબર.
લ્યો,
હારડું જબર ગો તમે.
બાપા કેટલા આજ કે અહીંયા મને હાય કે બે ત્રણ વર્ષ જેવા થઈ ગયા. પેલા આ તમે તે ગોમના પેલા બાપાએ ગવરાયું તું હાલડું અને મને દક્ષિણા હારી હાલી.
હા, એવું છે એમ.
મારે આ ચોક ભાગ્ય ફરવાનું હોય અને એમાં જો કે હારા હારા ગોમ હોય તો ત્યાં કંઈક હાલો, હવે મારે જવાનું ટાઈમ છે.
એક હલડ્યું ગાન બાકી હ વન છોકરાનું.
હા
હા, છેલ્લું હલડ.
ચાલશે ચાલશે આને.
ના ના
ના ભગત, ચાલવાનું ના હોય
ના ચાલે ને.
લ્યો
ગાવા બેઠો પછી બધા ત્રણે ત્રણો તમે દક્ષિણા બધા ત્રણે
એમાં ચાલવાનું ના હોય.
નામ આલજો.
ભેગી હાલ.
હા હા, ગઈ ના પડો.
બ્રિજેશ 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 બ્રિજેશ.
તમારા છોકરાનું નામ બ્રિજેશ અને આ ભાઈનું નામ રામુ કે રામભાઈ
રામભાઈ. હા, રામભાઈ.
કે અમારા બ્રિજેશભાઈનું હાલડું કરવાનું હોય અને અમારા રોમા બાપા ગવરાવતા હોય ત્યારે મારે ગાવાનું હોય. એ હાલો લુલુ હાલે મારો બ્રિજેશ રે બોલાવે, એવા મારા નોરતા ગોમના રોમા બાપા ગવરાવે.
એ એ
એ રોમા બાપા તમારા દીકરા ઝૂલા છે, તમારા દીકરાનું તો તો હાલડું ગવરાવું.
હેલો ભાઈ,
એવા મારા બ્રિજેશભાઈ નું હાલડું ગવરાવું. જનમો જન્મના લેખ રે લખોણા, એવા મારા બ્રિજેશભાઈ ના નન છે જગાયો. એવા મારા રોમા બાપા ગુજરાત હલાવે, ગોમના મોભી બનીને સરપંચ બોલાવે. આવા તારા સમયમાં રોમા બાપા બોલે, આખા રે ગોમમાં તો રોમો બાપો બોલે. એ ગોમના આજવન મારા રોમો બાપો બોલે,
હાચો હાચો.
ફરી રે સભામાં મારા રોમો ભા બોલાવે. એ ફરી સભામાં મારા રોમો બાપો આવે. એ કેવી એવી મેટર હોય, ગમે એવો ડખો હોય કે મારા રોમો બાપો આવીને સોલરે કરાવે.
એ એ
મારા જેલા વાલા એ મારા ઝોલા રે જગીને મારું હાલડું ગવરાવું. એવા મારા બ્રિજેશભાઈ નું નોમું રે ગવરાયું, એવા મારા ગુજરાતના રોમો બા ગવરાવે.
ભાઈ ભાઈ
બોલો ભાયા, કેવું લાગ્યું કે
મજા આવી જઈ.
એ જબ્બર જબ્બર લ્યો, મજા મજા પડી જઈ.
મજા આવી? મજા આવી. તો ભાયા હું નીકળું હવે. કંઈક હોય તમે હાલવું હોય તો હાલો, તો દક્ષિણા બક્ષિણા હાલવું હોય તો હાલો, કે મારે હજુ ગોલા ગોમ જવાનું છે અને બહુ લોબેન જવાનું.
ના ના, હા લે લે.
ભાઈ આ તો બે ત્રણ દિવસ માટે આવ્યો હતો ને તે મૂકું અહીંયા ગામડે જતા આવું અને કે બધા સારા માણસો છે, તમે બહુ પ્રેમાળુ માણસો.
એટલે દક્ષિણમાં દક્ષિણામાં શું લેવું કહું? દોણા લેવો, હાલના લેવો કોઈ?
દક્ષિણા બાપા તમારા દોણા જ નથી લેતો હવે, એટલે બધો ઉપાડીને કોણ જાય દોણા? બાપડિયા તમને જે મળે તમારે મનખો રાજી થાય એવું તમે કોક હાલો તો આપણે રાજી રાજી રાજી, એ ભગવાનના ઘેર સુધી રાજી.
રામભાઈ મેકલજો છોકરા.
છોકરા ત્રણ ચાર હાડીઓ લેતા બધી પડી ને.
હા હા, મૂકી મૂકી લાવજે પાહો.
હા હા, મૂકી.
હો હો રૂપિયા વાળી ના લઈને આવતો.
તમે ગોમના છો કે બહારના છો બાપા?
ગોમના ગોમના બાપ, ગોમના
ભાઈઓ ભાઈઓ છો કે ભાઈ બંધો છો?
કઈ ઉગણી
ગોમના ભાઈબંધો. આ તો કોમથી ભેગા છે બધા.
તમારા ભાઈબંધી ઉપર મારે ગાવાનું મન થઈ જાય.
અરે એ વાહ લ્યો.
એવું છે. ગઈ નાખો તાન.
એ તમારી એ તમારી ભાઈબંધી હારી લ્યા. એ રોમા બાપા, એ ખોળા બાપા, તમારા મનખામો એ ભાઈઓ જેવા ભાઈબંધ મળ્યા છે. એ તમારા લેખોમાં કદી મેખું નહીં વાગલ્યા.
બસ તાન, બીજું જુઓ.
એ રોમા બાપા, તમારા ભાઈઓ જેવી ભાઈબંધી જગતમાં નોમું રાખશે. એ આવનારા સમયમાં ઇતિહાસ લખાશે.
મોજ મોજ.
એ રોમા બાપા, ખોળા બાપા, ભોજની દોસ્તી અમર રાશી લ્યા.
એ હાચું હાચું.
હે તમારા જોઈ લોકો વિચારશે લ્યા કે ભાઈબંધી હોય તો પેલા ત્રણ જણા જવાની. બોલો ભાઈ, આ તો
ખમા ખમા.
બરોબર.
આ તો ભાઈ હું હાલ આપી ગઉં છું, પણ આ તો સમય ને સંજોગ સાથે કામ કરવું પડે બાપા.
અલ્યા પેલો મૂર્ખો હાલો લેવા ગયો છે.
એ મારા વાલા, એ બાપા હોય, હાલો હેડો હેડો.
અલ્યા હેટકી હેડો.
એ સુખી થાજો ભાઈ, સુખી થાજો. એ છોકરા હો ભાઈ, સુખી થાજો, સુખી થાજો.
આવજો હા,
એ આવજો તાર.
એ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
એ આવતા વર્ષે મળીશું તાણે.
હા
એ હા
એ રાયડો બાયડો પાક છે એટલે પાછો હું આવ્યો ઘઉં બહુ ને દોણા બોણા લેવા.
હા, દોણા
અત્યારે
કશો કશો કશો
પાકીને આવજો.
હું મારા મલકમાં જાઉં છું, બરોબર?
વાંધો નહીં.
સારું.
એ સુખી થાય. કેવું લાગ્યું તમને? કેવું લાગ્યું?
મોજ કરાવી દીધી, મોજ.
જબ્બર જબ્બર લ્યો. જબર મજા
મજા આવી ને?
મજા આવી.
મજા.
એ આ તો પાછું તમે ઘેર જઈને તમારી ડોશી બોશી બતાવજો કે આ હતા ભગત તે ગાતા સારું.
સારું સારું.
એ હવે ગામડે જવું પડશે ને. અહીંયા તો ખાસા બધા હાલ્લા બાલ્લા ભેગા થયા છે, દોણા બોણા તો લેવતું નથી, પણ હવે જવા દે મને. હવે દુકાન બાજુ જવા દે. તે ભયા માણસો બહુ સારા હતા, બહુ આલ્યું બરું, બહુ આલ્યું.
જબ્બર ગાય નહીં.
ગામના બહુ સુખી છે ને માયાળુ છે કે મને કેટલું બધું આલ્યું. અને બહુ સારા માણસો હતા. અને મને એમના રોડ હવે ટાઈમ થઈ ગયો હશે તો ગામડે જવું પડશે. એ રોડ દેખાવા માંડ્યો, હવે જવું પડશે મારે. કે બહુ સારું સારું રહ્યું ભાઈ, કે જબર જબર મજા આવી. ગામના લોકો બહુ સારા હતા અને જબર મજા આવી. હવે કોઈ સાધન બાધન આવે તો સારું રે. એ બાઇક વાળા કે રોડ ઉપર તો આવી ગયા, એવી ફરક નહીં. ઠેલો બેલો લગાવીને હવે જાહે કે કોઈક સાધન આવે તો બરોબર હે ને, કે ગાડી બાડી આવતી લાગે હે.
જબ્બર હાલડું ગાયું નહીં.
હા, તો મોજ કરાવી દીધી હું.
મોજ પડશે મોજ. આ તો કલાકારમાં જ્યાં તો બૂમ પડાઈ નાખી યાર બા નહીં.
હા, સાચી વાત.
જબરદસ્ત હતા યાર.
હારડો જબર ગાય વન કલાકારમાં વન લેવા જેવા જ કરા.
ઓવા તારા કલાકારમાં તો બૂમ પડાવી દો બા.
ફેરથી આવું તો ના આવે તો ફેરથી આવો તો વાત કરી ના આવે નંબર લઈ આવવાનો.
ગાડા તો સ્પીકર ઉધી પાડી નાખી. અરે વાત કરીએ ને આપણે ના હોય તો હું યુવાન ચોક ગાવા લઈ જઈએ ઊંચી પોસ્ટમાં જઈ, શું કેવું?
તાન એવું જ કર. તાન હા, શું કેવું?
હા, સ્ટુડિયોમાં જઈએ નહીં? તમને વળી યાર ખબર પડે સ્ટુડિયોની કઈ જેલ આવો અંદર.
ના ભાઈ ના, પણ આ તો કોકના પાસે હોપરી તો હોય કે ના હોય?
જો
સારું તો આપણે તો આવે ને તો જોઈએ અને નંબર લઈએ ને પછી વાત કરીએ.
હા, એટલે હું યુવાને લઈ જઈએ આગળ નહીં તો વળી એ આશી બોલી.
મજા આવી જાય. તાન
સાચી વાત હે.
ચાલ,
મજા આવી જાય. બીજું શું હાલાડામ.
અરે મોજ પડી લેવા તા ને. હવે આપણે જઈએ ના આવે તો નહીં
હવ.
હા, રોડો.
લેવા. હા હા, બેઠા બધા સાચી રે.